સ્થાન અને વેગ આ સમીકરણો પરથી પ્રક્ષિપ્ત ગતિ માટેના સેકન્ડ પોર્શનમાં આપણે એમની મહત્તમ ઊંચાઈ સાથે સંકળાયેલી ભૌતિક રાશિ મેળવવી છે અને મહત્તમ ઊંચાઈ જ માત્ર શોધવાનું કહીએ ત્યારે આ સમીકરણો આપણે પહેલેથી તૈયાર રેડીમેડ લઈ લેવા પડે. ચાલો, એક નાનકડો પોઈન્ટ જ છે કે ખબર પડી જાય તો આખું સમીકરણ આપણે મેળવી શકીશું. મહત્તમ ઊંચાઈ. હવે ઊંચાઈ એટલે કઈ અક્ષ લેવાની થાય? બે અક્ષો છે, એક્સ અને વાય. તો ઊંચાઈ કેમ માપીએ? ધારો કે મારી ઊંચાઈ માપવાની છે તો ફૂટપટ્ટી અથવા મીટર પટ્ટી આ દિશામાં રાખવાની આવે, એટલે કે કઈ અક્ષ થાય? વાય અક્ષ થાય. તો વાય અક્ષ છે એ ઊંચાઈ દર્શાવે. વાય અક્ષ છે એ શું દર્શાવે? ઊંચાઈ બતાવે. ઊંચાઈમાં મહત્તમ ઊંચાઈ. તો આ પદાર્થ ઉપર જતો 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 ક્યાં સુધી ગયો છે? તો કે પદાર્થ ઉપર જતો જતો અહીંયા સુધી ગયો છે. આ મહત્તમ ઊંચાઈ છે, ત્યાંથી એ નીચે આવ્યો છે. આ મહત્તમ ઊંચાઈ શબ્દ છે ને, એટલે આપણે ત્રીજા ચેપ્ટરમાં આનો સંદર્ભ લઈ લઈ તો જ્યારે કોઈ પદાર્થ ઉપર જાય છે અને પછી પરત ફરે છે ત્યારે ઉપર જઈ અને પાછો આવે, જ્યાંથી પાછો આવવાનું ચાલુ કરે ત્યાં ઈ બિંદુ પાસે મહત્તમ ઊંચાઈવાળા બિંદુએ વેગ કેટલો હોય? ઝીરો. પણ મહત્તમ ઊંચાઈ કઈ અક્ષ પર હોય? વાય અક્ષ પર હોય. તો વેગ ઝીરો એટલે કયો વેગ ઝીરો? તો કે વાય અક્ષનો વેગ ઝીરો થાય. એટલે અહીંયા એ ખાસ ધ્યાન રાખવાનું કે આ બિંદુએ વેગનો વાય ઘટક શું થાય? શૂન્ય થશે. તો વેગનો વાય ઘટક ઝીરો. તો આ સમીકરણનો આપણે ઉપયોગ કરવાનો છે. તો એ સમીકરણને આપણે દર્શાવીએ અને પેલા સાદુરૂપ ઉપર આવીએ. V y is equal to V zero sine theta zero minus GT. અને એ માટે વી વાય ઝીરો થતો હોવાથી અહીંયા મૂકીએ zero is equal to V zero sine theta zero minus g. અને અહીંયા મહત્તમ ઊંચાઈ સુધી પહોંચવા માટે જે સમય લાગે એ સમય માટે ટી એમ, ટી એચ અને ટી સ્મોલ એચ બધા પોતપોતાને મજા આવે એવી સંજ્ઞા લે છે. મેક્સિમમનો એમ, હાઇટનો કેપિટલ એચ અથવા સ્મોલ એચ, બધા અલગ અલગ સંજ્ઞા લે છે. હાલ આપણે ટેક્સ્ટબુક મુજબ જશું તો એમ સંજ્ઞાથી આપણે અહીંયા આગળ વધવાનું થશે. એટલે અહીંયા લખું ટી એમ. ચાલો, હવે આ જે માઇનસ છે એને ડાબી બાજુ લઈ લો એટલે પ્લસ થઈ જશે જી. ટી એમને એમનેમ રાખીએ, ટી એમ Is equal to V zero sine theta zero. તો ટી એમને કર્તા બનાવું તો T M is equal to V zero sine theta zero upon g. મહત્તમ ઊંચાઈ એ પહોંચવા સુધીનો સમય T M is equal to V zero sine theta zero g. આ જે સમય છે ને એ આના પછીનો જે આપણે ટોપિક કરશું અવધિ નામનો, એમાં ઉપયોગમાં આવશે, એટલે હું અત્યારે જ કહી દઉં છું કે ત્યારે ઉપયોગમાં લેવાનો છે. ચાલો, હવે સમય શોધી લીધો. હવે આપણે શોધવાની ઊંચાઈ, ઊંચાઈ એટલે વાય અક્ષ. તો આપણે હવે સમીકરણ તરીકે ધ્યાનમાં કોને લેવાની થશે? તો કે વાય અક્ષને ધ્યાનમાં લેવાની થાય. એટલે વાયના સમીકરણને આપણે નોંધીએ તો y is equal to V zero sine theta zero into T minus one half GT square. આ સમીકરણમાં જો આટલો સમય મૂકીએ ને તો આ સમયે એ ટોચ ઉપર હોય, સૌથી ઊંચાઈ ઉપર હોય. તો વાય તરીકે ઊંચાઈ, મહત્તમ ઊંચાઈ માટે એચએમ. આ જે વાય અક્ષ છે એની કિંમત એચ, મેક્સિમમ હાઇટનો એમ અથવા કેપિટલ એચ, આવી બંને સંજ્ઞાઓ વપરાય છે. તો HM is equal to V zero sine theta zero T. T તરીકે શું મૂકવાનું છે? ફરી પાછું V zero sine theta zero upon g minus one half g again T, પણ ટીનો વર્ગ એટલે ટીનો વર્ગ V zero sine theta zero upon g નો વર્ગ. ચાલો, સાદુરૂપ આગળ વધારીએ. H M is equal to V zero sine theta zero અને V zero sine theta zero બે વખત, V zero square sine square theta zero upon g minus V zero square sine square theta zero. અહીંયા જીનો વર્ગ થશે, પણ અહીંયા જીની એક ઘાત છે, આ વર્ગ, આ એક ઘાત, એટલે એક એક ઘાત કેન્સલ. બાકી શું રહેશે? જી. અને હજુ બાકી શું રહેશે? 1 by 2, 1 by 2. હવે જો આટલો પાર્ટ તો કોમન છે ને, અહીંયા કાંઈ નથી એટલે અહીંયા હું વન લખી નાખું. બાકીનો જો 1 minus 1 by 2, તો 1 minus 1 by 2 એટલે 1 by 2 V zero square Sine square theta zero upon g h m. તો આ થયું મહત્તમ ઊંચાઈનું સમીકરણ. આ સમયે મહત્તમ ઊંચાઈએ પહોંચે અને એની કિંમત આટલી થશે. તો અગેન આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે મહત્તમ ઊંચાઈ માટે સમીકરણ મેળવ્યું. એટલે અહીંયા સમીકરણ પ્રક્ષિપ્ત ગતિ માટેનો બીજો સમીકરણ મેળવવાનો પાર્ટ આપણે પૂર્ણ કર્યો. પ્રક્ષિપ્ત ગતિ માટે ત્રીજો ભાગ, અને ત્રીજા ભાગમાં આપણે શોધવાના છીએ ક્ષમક્ષિતિજ. ક્ષમક્ષિતિજ એટલે કઈ અક્ષ થાય? તો કે ક્ષમક્ષિતિજ શબ્દ જ કહી દઈએ છે, એક્સ અક્ષ. અવધિ, અવધિનું ઇંગ્લિશ કરીએ ને તો એ આપણને ખબર પડી જાય. અવધિ એટલે રેન્જ, રેન્જ એટલે દૂરમાં દૂર જવાની ક્ષમતા. આ પદાર્થ સમક્ષિતિજ દિશામાં એક્સ અક્ષ પર દૂરમાં દૂર ક્યાં સુધી જાય છે? તો કે આ બિંદુ સુધી દૂરમાં દૂર ગયો. ચાલો, હવે એ બિંદુ માટે આ 1, 2, 3 અને 4, ચાર સમીકરણોમાંથી કોની કિંમત નક્કી કરી શકાય? વિડીયો પોઝ કરી અને તમારી રીતે વિચારજો અને પછી જોજો સાચું પડે કે નહીં, કારણ કે એ જ નક્કી કરવાનું છે કે આ ચારમાંથી કોની કિંમત મળે. તો કરી દો વિડીયો પોઝ અને વિચારવા માંડો. વિચાર આવે પછી પાછો પ્લે કરી દેજો. આ બિંદુ એ આવે એટલે આ બિંદુ એક્સ અક્ષ ઉપર છે અને એ બિંદુ એક્સ અક્ષ ઉપર છે એટલે જો હું આ બિંદુને અહીંયા લઈ આવું ને તો વાયામ કેટલો થાય? તો કે આ બિંદુનો આ એક્સ અક્ષ ઉપર છે એટલે વાયામ કેટલો થાય? શૂન્ય થાય. તો વાયામ શૂન્ય થાય તો વાયના સમીકરણ ઉપરથી આપણે આગળ વધવાનું થાય. તો y is equal to V0 t, sorry, y is equal to V0 sine theta 0 t minus one half gt square. આ સમીકરણમાં વાય તરીકે આપણે ઝીરો લેવાનો છે. 0 is equal to V0 sine theta 0 t minus one half gt square. અને જ્યારે વાય અક્ષ ઝીરો મૂકીએ ને ત્યારે સમય ટીની બદલે આપણે લખીશું ટી એફ, ટીની બદલે લખીશું ટી એફ. એફ કોના માટે? તો કે એફનો અર્થ અહીં થાય છે TF, time of flight, ગુજરાતીમાં કહેવાય ઉડ્ડયન સમય.
ફ્લાઇટ એક જગ્યાએથી ઉપડે અને બીજી જગ્યાએ પહોંચે ત્યાં સુધીનો સમય. ચાલો, હવે સાદુરૂપને આપણે આગળ વધારીએ. આ જે ભાગ છે એને આપણે ડાબી બાજુ લઈ લઈએ, એટલે 1/2 g T F square is equal to T F square is equal to શું થશે? V zero sine theta zero into T F, ટીએફની બે ઘાત અને અહીંયા એક ઘાત, આ કેન્સલ. શું થશે? ટીએફને કર્તા બનાવો, ટીએફ જી છેદમાં ટુ અંશમાં two V zero sine theta zero g. આ એનું સમીકરણ તો થયું, પણ હમણાં જ મેં મહત્તમ ઊંચાઈ વખતે એવું કહ્યું હતું કે અહીંયા ઉપયોગમાં આવશે. તો જુઓ જી, આટલો સેક્શન જુઓ જી, આ શું છે? શું છે? એ જ છે ને? તો યસ, આનું બીજું સમીકરણ આપણે એવું લખી શકીએ કે ટીએફ કેટલા હોય? તો કે ટીએફ બમણા હોય. કોના કરતાં? ટીએમ કરતાં. અને સિમ્પલ લોજિક છે કે જેટલો અહીંથી અહીંયા પહોંચવા સમય લાગે એટલો જ અહીંયા લાગે. એટલે અહીંયા જો ટીએમ જેટલો સમય લઈ ગયો હોય તો અહીંયા ટીએમ જેટલો જ લાગે, એટલે ડબલ થઈ જશે. તો આ ટાઈમ ઓફ ફ્લાઇટ, ત્યાં પહોંચવાનો સમય છે, એની આપણે ચર્ચા કરી. ચાલો, હવે આપણે એ શોધવાનું છે, આ શોધવાનું છે. એટલે અહીંયા આકૃતિ મુજબ આ જે છે અંતર, એને રેન્જના આર વડે દર્શાવાય. આર એટલે શોધવાનો શું છે? તો કે એક્સ યામ જ થાય ને? તો ચાલો, એક્સ યામ જ શોધવાનો છે, તો એક્સ માટે કિંમત અહીંયા સમીકરણ પરથી મૂકીએ. X is equal to V zero cos theta zero into T, અને એ કિંમત મૂકીએ એટલે x V zero cos theta zero, T તરીકે શું આવ્યું? તો કે ટી તરીકે આપણને મળ્યું એ લખીએ. ટી તરીકે મળ્યું two V zero sine theta zero upon g. X is equal to V zero cos theta zero, T તરીકે two V zero sine theta zero upon g. હવે આને થોડું ગોઠવવાનું છે. ગોઠવીશું તો પ્રોપર આન્સર સુધી પહોંચી શકીશું. આને ગોઠવીએ. એક્સ ટુ, હવે જો બે વખત વી છે, એક અહીંયા અને એક અહીંયા, એટલે બે વખત વી છે ને એને હું અહીંયા લઈ નાખું છું વી ઝીરો સ્ક્વેર તરીકે. પછી છેદનો જી અહીંયા જુદો પાડી દઉં છું. બાકીનો ભાગ શું થાય? તો કે બાકીનો ભાગ ટુ, અહીંયા ટુ છે, પછી સાઇન થીટા ઝીરો લખું, સાઇન થીટા ઝીરો, પછી લખું કોસ થીટા ઝીરો. એટલે આ મેં જેટલો ભાગ જુદો પાડ્યો એ ત્રિકોણમિતિનું વિધેય છે. શું થાય? તો કે લખું એક્સ વી ઝીરો સ્ક્વેર અને આ જે ભાગ બ્રેકેટમાં છે એ બ્રેકેટનું સાદુરૂપ થાય sine two theta zero upon g. એટલે અહીંયા મેં જે લખ્યું એ સૂત્ર છે. આપણા જ મેથ્સના દોંગાસરના લેક્ચરમાં સાહેબે ત્રિકોણમિતીય વિધેયોમાં બહુ શરૂઆતના લેક્ચરોમાં સૂત્ર કરાવેલું પણ છે જ, બરાબર? અને ન હોય તો આપણે યાદ રાખવાનું થાય. સાહેબે તો કરાવેલું જ છે, પણ આપણા ધ્યાનમાં ન આવ્યું હોય તો આ સૂત્રો ફરજિયાત યાદ રાખવાના થાય, આપણે સાબિત ન કરવાના થાય. અને જ્યારે સમયની કિંમત આ મુજબ મૂકીએ છીએ ત્યારે એક્સની બદલે આપણે હવે અવધિનો શું લખીશું? આર. આર એટલે આ થયું અવધિ આરનું સમીકરણ R is equal to V zero square sine two theta zero upon g. અવધિમાં આપણે સમક્ષિતિજ અવધિ શોધી, તો હજુ એક સ્ટેપ આમાં આગળ વિચારવાનું છે, એની વાત કરીએ. હવે જો અહીંયા આપણે જે શોધ્યું એની વાત કરીએ તો કે અવધિ કેટલી થાય? તો કે અવધિ માટે આપણે જે સમીકરણ મેળવ્યું આર એ આ મુજબ હતું, V zero square two sine theta zero cos theta zero upon g, અને એનું સાદુરૂપ આવું થતું હતું V zero square sine two theta zero upon g. હવે આ પદાર્થ દૂર કેટલામાં કેટલો જાય? તો કે આપણે ખૂબ દૂર મોકલવો તો ખૂબ દૂર માટે અવધિની આગળ શબ્દ લખાઈ દઈએ મહત્તમ અવધિ. હજુ દૂર કેટલો જાય અને આરની પાછળ મેક્સિમમનો એમ લખીએ. ચાલો, વી ઝીરો અને જી આ બે અચળ છે. આધાર કોની ઉપર છે? સાઇન ટુ થીટા ઝીરો ઉપર. તો સાઇન ટુ થીટા ઝીરો મહત્તમ હોવા જોઈએ. હવે આ ટુ હોય, થ્રી હોય, ગમે તો હોય, પણ સાઇનની વધુમાં વધુ કિંમત કેટલી? તો કે સાઇનની મહત્તમ કિંમત વન હોય. સાઇનની મહત્તમ કિંમત વન હોય તો શું થાય? તો કે સાઇનની જો મહત્તમ કિંમત વન કહું ને તો sine two theta zero, sine થીટાની કિંમત વન કેટલા ખૂણે થાય? યસ, 90 ડિગ્રીએ. સાઇન ટુ થીટા ઝીરો એમાં વન ક્યારે થાય? તો કે 90 ડિગ્રીએ થાય. તો two theta zero is equal to 90 degree, તો theta zero is equal to 45 degree. આપણે જ્યારે અહીંથી પદાર્થને ફેંકીએ છીએ ત્યારે શરૂઆત જો 45 ડિગ્રીના કોણે કરીએ ને તો એ સૌથી વધુ દૂર જાય. જો કોઈ વિદ્યાર્થીઓ એથ્લેટિક સાથે સંકળાયેલા હોય અને એમાંય શોર્ટ પુટ એટલે કે ગોળા ફેંક સાથે સંકળાયેલા હોય ને, તો ગોળા ફેંકના કોચ એને એવું કહે કે ભાઈ બહુ હાથ આમેય ન ફેંકતો, ઊંચોય ન ફેંકતો, પણ એકદમ ત્રાસો રાખજે, એકદમ 45ના ખૂણે રાખે ને એટલે એ ગોળો લોખંડનો બોલ છે એ દૂરમાં દૂર સુધી જાય. એટલે 45 ડિગ્રીએ જો આપણે એક્ઝેક્ટ ફેંકીએ ને તો એ સૌથી વધુ દૂર જશે. પછી બચ્છી ફેંક, જેવેલિયન થ્રો, ઓલી લાકડી ફેંકતા આપણે જોયું, એ જોજો એક્ઝેક્ટ એવો પ્રયત્ન કરશે 45. બળ લગાડવા કરતાં જો ખૂણો આ જાળવો ને તો એ સૌથી વધુ દૂર સુધી જશે. અને જ્યારે આ કિંમત 1 થઈ જાય તો આની બદલે તમે 1 મૂકો તો શું થાય? તો કે RM, આની બદલે 1 મૂકીએ તો બાકી શું વધ્યું? V0 square upon g. તો આ બે પરિણામો છે આપણે યાદ રાખવાના થાય કે જો પ્રક્ષિપ્ત કોણ 45 ડિગ્રીનો હોય ને તો મહત્તમ અવધિ કેટલી થાય? V0 square જી. એટલું વધુમાં વધુ દૂર સુધી મોકલી શકાય, એનાથી દૂર મોકલવું શક્ય જ નથી. પછી હજી દૂર મોકલવું હોય તો તમારે બળ કરી અને V0 હજી વધારવા પડે. તો આ પ્રક્ષિપ્ત ગતિ માટે ત્રીજો સેક્શન કે જ્યાં આપણે એક્સ અક્ષ પર કેટલો દૂર જાય છે, એટલે કે મહત્તમ અવધિ અને અવધિ કેટલી મળે છે, એની ચર્ચા અહીંયા પૂર્ણ કરી.